કહેતા નથી રીસ એકલો ફરવા આવેલું. આને જે જે ઓળખતા હોય ને કોમેન્ટ કરજો. આમાં તો યારું છે ને આમાં સંદર ગોવાટા મારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો મજામાં છે ને? આપણે બહુ બહુ ને બહુ મજામાં છે ને આજના અમારા વ્લોગમાં તમને બધાને લઈ જવાના Safari પાર્કમાં Statue of unity. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે Safari. આમ જો સિંહ ક્યાં ચડી ગયો, આમ જો, પણ ખોટો સિંહ છે, હાસો નથી. બહુ મસ્ત છે. હું બાકી આ જોવાનું તો જે આપણે Safari આપણે જે ગીરમાં છે ત્યાં ગેટ બનાવ્યો છે ને એવો સેમ ગેટ અહીં બનાવેલો છે. હાલો ફેમિલી, અંદર જઈ કેવું છે બધું નજારો તમને બતાવશું હમણાં. ફેમિલી, આ ટિકિટ બારી છે આ એની અને અંદરનો બધો નજારો છે ને આપણે અંદર જઈ અહીંયા ટિકિટ ચેકિંગ થાય છે. અહીંયા પાછું એવું છે કેશ કે એવું કંઈ નથી હાલતું, કે ગૂગલ પે એવું કંઈ નથી હાલતું, સીધું કાર્ડથી પૈસા સ્વાઇપ કરાવવા પડે છે. ફેમિલી, આવું છે એટલે આવો તો ધ્યાન રાખજો, કાર્ડ સાથે લઈને આવજો. ફેમિલી, આ ગાડી છે, આમાં બેસવાનું છે, પણ અત્યારે આ ગાડીમાં જ બેસવાનું, આગળ બીજી કોઈ ગાડી છે. ઝૂ પેટ્રોલ ના પડી. બહુ સારું સારું છે બધું અહીંયા જોવાનું. જો એકાદી વખત આવવાની જરૂર છે, મજા આવે એવું છે એમ. જે ન આવ્યો હોય એક વખત વખત આવી જજો. ફેમિલી, આ જો દીપડાનું બચ્ચું બેઠું હો, જોર્યું. આની કરતાં મોટું મોટું અમે ગીરમાં ભાળી ગયા, નાવાનો રૂમાલ પડી ગયો હતો બાઇકમાંથી, ખબર ન જ રહી, ભાગ્યા હતા અમે. નાનું આમ તો જો. શેને ડાલો મોટો જો, પણ ફોટામાં હો. હવે નીચે હમણાં જોવાનો છે આપણો, ક્યાંય દેખાતો નથી. હવે આગળ હશે કંઈક બેઠો હશે. ફેમિલી જો શેના બાકી જોરદાર જો હેવી. ડાલો મોટો છે પણ એટલો બધો નથી, કારણ કે આ તો ભાઈ ઘડીક તો બધાને ભીં પડાવી દીધી હોય ને, સીધી એને તળપ જ મારી. જો શેને બાકી જોરદાર. ઓ માં, બહુ ડેન્જર છે હો, ભૂખ્યો છે જો. હા જો હાલે. હા હા, પેલી ભાઈને જોજો, હેવી છે હો જો, આરામ ઉપર છે હો ભાઈ. જો બે આવો પાછો બ્લેક અને રેગ્યુલર જે આવે એ બહુ ડેન્જર છે ભાઈ. કેવો હું તો એને છે કઈ બળતરા. જો જાગ્યો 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 જો. ફેમિલી આયા તમે આવ્યા હતા વાઘ જોવા, અમને વાઘ ઉલ્લુ બનાવી ગયો. વાઘ છે જ નહીં અંદર, બહુ ગોત્યો પણ કઈ મેળ નથી આવે. ભાગ્યા, મન નાનું કરીને ભાગ્યા અમે બહાર. બીજું હું હવે બીજી વખત આવશે તારે જોઈશું.
પાછા મોકલી દેવાય પછી.
ફેમિલી હવે આપણે અહીં જવાનું છે સ્નેક હાઉસમાં.
નકરા સાપ જ છે એમ.
ટીંગાઈ ના જો, ડુપ્લિકેટ છે, ઓરિજિનલ નથી. હવે ઓરિજિનલ તમને અંદર જઈને બતાવવાના છે. પછી આ ગાડીની Safari આપણે કરવાની, સવારી કરવાની છે. હાલો ફેમિલી જઈએ અંદર ને તમને બધાને બતાવીએ. સમજો કેવું બધું મસ્ત મસ્ત એમ મૂકેલું છે. હો હેવી. આના ભલામણ કરું છું એટલે દિવ્યાબેન આવે ને બટકું ભરી લે એકાદો. જોરિયો, હા જોરિયો. ઓ હેવી મિની અજગર.
Narmada સુનિલ કુમાર આવે ને તો નહીં આવે, સાપ નહીં આવે, નહીં આવે, નામ બી નહીં સાંભળે, નામ બી નહીં સાંભળે.
હા કેમ જો
કેમ?
ના, સાપ વસ્તુ જ નહીં ગમે.
કોર્ન હોકાઈ જો પીળો જો બેઠો હોત તે અંદર જો. જો દેખાણો પીળો એટલે કે પીળિયો, પણ બહુ ડેન્જર છે હો. સરખું છે બધું. ડોલકા કિરણ દાદા છે આ. ડોલકા કિરણ દાદા હેવી હો. પછી આ બાજુ શું છે? જો આમે બેઠું તે શું છે? એ આમાં તો યારું છે ને આમાં સંદર ગોવાટા મારે છે. જો ફેમિલી આ તો યારું બોર્ડ મારેલું જો, બોલ પાયથન. અને આમાં ખૂણામાં સંદર ગોવાટા મારે છે, તો આમાં યારું ક્યાંથી હોવાનો? સંદર ગો છે આમાં.
બે છે હો, જો એક ઉપર છે ને એક હેઠે.
ફેમિલી અહીંથી આપણે જોઈને બહાર નીકળી ગયા. હું વિશાલભાઈ બધા બેસી ગયા ગાડીમાં અને ગાડી ઉપડી છે ભાઈ. જો ભમ્મ કરી દે જાય ને ભમ્મ માટી કાઢે. હવે જાય બીજી જગ્યા જોવા. હા તે વાંધો નહીં, એટલે ફોન કરીને કહો તને. હા જંગલી ભેંસ હતી ભાઈ. બસ એ ફેમિલી અંદર જાય છે તો આમાં પગ મૂકીને જ આવવાનું હો અંદર, એટલે જંક નો અંદર જાય. બહુ સારી સુવિધા છે હો બધી અહીંયા ભાઈ, મજા આવે એવું છે. વાહ વાહ, હાંકડું લાગે છે વાહ. ઓ જો કંઈક ભાળી ગયા લોકો. હા લે, કાઠિયાવાડી એમ કે ડોસી નીકળે જો છે ને. બાકી જોરદાર ઘૂઘો તાર બગલા
ચાલે ચાલે જોજો ભાઈ.
બગલા ને ઢેલ ને બધું ભેગું હો. બહુ મસ્તીનું છે જો ઉપર જો. હા પોપટભાઈ બોલ્યા વલપા. ફેમિલી બગલાનું જો મસ્તીનું છે હો.
મેડમ મારી ગઈ.
હા આ બે જો ન્યા સડીને બે જજો, રિહાણા છે હો બે મારીને વિશાલની ઘોડે રખડવા નીકળી જાય એકલા એકલા.
ત્રણ છે.
ફેમિલી જો બગલા કેવી મજા લે છે પાણીમાં, બહુ મસ્તીનું છે હો બાકી અહીંયા.
હા મસ્ત લે.
પોપટ મસ્તીનો છે બાકી, અમારા નહીં. એટલે પોપટ જો હાવ નજીક બેઠો છે હો, જો હાવ બાજુમાં છે. એક જો આ બેઠો છે જો, મોર ને બગલા ને જામો છે બાકી અહીં જો. એક સણે છે, બધા ખાય છે, પાંચનો નાસ્તો કરે છે. હિમાલયની ગોરલ હો, એટલે કે હરણિયા છે ને બાકી જો જો અહીંયા છે જો, બહુ મસ્તીનું છે બાકી. હજી તો બે ત્રણ જગ્યા બીજે જવાનું બાકી છે સમજો. આ નજારો બાકી મસ્ત છે ને. ફેમિલી એક બસ પડી છે અને બીજી બસમાં અમે બધા બેસી ગયા છીએ. પાછા ઉપડે હો ગાડીમાં બેસી. ગાડી વારા ઘડીએ થાકી એટલે ગાડી બેસી જવાનું, આટા પર હોઈ જવાનું, નવી નવી જગ્યા જોવા. હાલો જાય હું વિશાલભાઈ જો સ્ટાફ છે બધું હારે તે જો કે. હારું હાલો. આમ જો આપણું ઇન્ડિયાનું કેટલા છે જો.
છે ને બાકી ઢગલા બંધ. આની પાસે સફેદ કાળિયાર છે હો. જો માટા મારે તવોલ બટેટ.
હા, અંતરે આમ ઢગલો.
હા, જો આ રહ્યા એનો ઢગલો હોય જુરિયા, જો આવ્યા. હા, છે ને બાકી જો
આ પેલા કાળિયા જો, આપણા સલમાન ખાન વાળા એવા કાળિયા રાજસ્થાન.
કાળિયાર. હેલિકોપ્ટર નથી હો ફેમિલી, ડ્રોન છે. જો ડ્રોન થી ઓલા લોકો શૂટિંગ કરતા હશે. જો એટલે છે ને ઢગલા માટે.
જો આમ જો.
આને જે જે ઓળખતા હોય ને કોમેન્ટ કરજો. ઓળખતા હોય એને જ કોમેન્ટ કરવાની, બીજા કોઈને નથી કરવાની. ખાસ જે જે ઓળખતા હોય કોમેન્ટ કરીને જોતા શું છે એમ.
હે શીતલ છે, આ ઈ જેવા આવે હરણ જ.
હરણ જેવા છે મતલબમાં. શીતલ નામ અલગ અલગ છે, થોડીક જાતિમાં ફેર હોય. ઢોલ હો ભાઈ, ઢોલ ઢોલ વગાડવાનો ઢોલ નથી ભાઈ. આ તો મને ચલો ઝરખ કે નહીં, ઝરખ હશે આ.
ના ના, જરાક આ.
ઝરખ નહીં ભાઈ, ઝરખ નથી વિશાલભાઈ ને શાળિયા છે આ તો. ઓ આ તો શાળિયા છે. હા, અમારી ભાષામાં શાળિયા કે ભાઈ, ગુજરાતી ભાષામાં
રીસ રીસ.
રીસ. હવે લોકો કહેતા નથી રીસ એકલો ફરવા આવેલું. અમારામાં એમ કે બાયું રિહાય છે એટલે એમ કે રીસ થઈ ગઈ. તો જીગાભાઈ જામી ગયેલા હો ગાડીમાં. જીગાભાઈ ના સત્વર આગળ જાય હો. આપણે મેળ આવી ગયો આગળ બેવાનો. જો આમાં ભાઈ ડ્રાઈવર હારે, એક ડ્રાઈવર હારે બીજા ડ્રાઈવર બેસી ગયા છે. ફેમિલી આમાં જો પાણી ચાલુ છે હો. જંગલમાં જ છે આ બધું. આમ કોઈ બનાવેલું નથી પણ જંગલમાં બરાબર આમ બધું હરખું કરીને બનાવેલું છે. હાલો જઈએ અંદર જોવા કેટલું કેટલું બાકી છે. ઘડિયાળ
ફિશ.
છે મગર જ પણ ઘડિયાળ કે
ઘડિયાળ ઘડિયાળ.
જો ને રે જો
ઘડિયાળ ઘડિયાળ.
પાછા બે જતો ભાઈ આપણી વાટે બેઠા હતા. હારો આપણને સપોર્ટ કરે છે, એની સર્વિસ બહુ સારી છે. જોઈને આવી ત્યાં વાટે બેઠા હોય. હારો હાલો.
જામરૂક છે. બધા ગુજરાત શિંગડા વાળા બી છે.
જીરાફ હો ફેમિલી જો.
ફેમિલી પાછા આપણે આવી ગયા છે ગેટે અને અહીંથી આપણે નીકળીશું બહાર. હવે Safari parkમાંથી બધું જોઈ લીધું છે. તમને બધાને કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. અને હજી જ્યાં આગળ જવી છે ત્યાં તમને લઈ જઈશું. અને ખાસ કે આ વ્લોગના બે ભાગ આવશે, બરાબર? એટલે બીજો ભાગ તમે પાછો આવે ત્યારે જોવાનું ભૂલતા નહીં. અને જોવો હોય તો પાછા આગળ વિડીયોમાં આવતીકાલે બન્યા રહેજો.